ખાધે ઘી કરતા કેરી ખાય એટલે લોહી વધારે સડાય એવી કેરી.
એ વાત સાચી. બધાનો કેસર કેરી લટ લોમ તમને જોવા મળશે. જૂની ફિલિંગ થશે. આપણે પેલા જૂના જમાનામાં આવું બધું જોયું હતું. એનું નામ છે વરિયાળી આંબો. અને કાશી કેરી તમે ખાલી આમ એને કાપશો તો પણ તમને વરિયાળીની સુગંધ આવશે અંદરથી. એટલે લાઈન હોય ને તે પેલા પાણીથી ભરવી પડે છે ને ત્યારબાદ મશીન શરૂ કરે ને તો જ પાણી આવે છે. જે રાજાપુરી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે જેસર તાલુકાના કાંત્રોડી ગામે, કે જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં કેસર કેરીના બગીચા આવેલા છે. તો મિત્રો, હાલ અત્યારે અમે પહોંચ્યા છીએ કાંત્રોડી ગામનો એક બગીચો આવેલો છે અને તમે જોઈ શકો છો કે સરસ મજાની જે પર્વતોની ગિરિમાળાની વચ્ચે આ બગીચો આવેલો છે અને બગીચાની અંદર એકદમ નેચરલ વાતાવરણ છે, જેથી જે કેરી હોય છે ને તેની મીઠાશ પણ સારી હોય છે, એની સાથે સાથે ઓર્ગોનિક પણ છે કે જેની અંદર કોઈ પણ જાતની રાસાયણિક ખાતર પણ નાખવામાં આવ્યું નથી. તો હાલ આપણે તે બગીચાની મુલાકાત લઈશું અને તે ભાઈના હું તમને નંબર આપી દઈશ, કાંત્રોડી ગામનો એડ્રેસ પણ તમને આપી દઈશ કે ક્યાં કાંત્રોડી ગામ આવેલું છે. તમે એની સાથે વાત કરી અને લઈ શકો છો અને તમારે ખુદ બગીચે આવી અને કેરી લઈ જવી હોય તો પણ તમે આવી શકો છો. તો ચાલો આપણે બગીચાની વિઝિટ કરીએ અને જોઈએ કયા કયા પ્રકારની કેરીઓ આની અંદર છે. તો વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને આવો સરસ મજાનો જે બગીચો છે તેના વિશે સંપૂર્ણ જાણકારી મળશે. મિત્રો, આપણે એડ્રેસની વાત કરીએ તો જે કાંત્રોડી ગામ છે તે જેસરથી 7 કિલોમીટરના અંતરે આવેલું છે, પાલીતાણાથી 47 કિલોમીટરના અંતરે આવેલું છે, મહુવાથી 47 કિલોમીટરના અંતરે આવેલું છે, સાવરકુંડલાથી 33 કિલોમીટરના અંતરે આવેલું છે અને ગારિયાધારથી 24 કિલોમીટરના અંતરે આવેલું છે. કાંત્રોડી ગામથી જે આ બગીચો છે તે માત્ર ડુંગરના રસ્તે 1.5 કિલોમીટર જેવો આમાં ડુંગર તરફ. ચાલો આપણે હવે બગીચામાં જઈએ અને જોઈએ કે કયા કયા પ્રકારના આંબા છે. તો અહીં પહેલા જ આપણે છતાં તમે જોઈ શકો છો કે સરસ મજાનો કેસર કેરી લટ લોમ તમને જોવા મળશે. અને ત્યારબાદ આપણે આગળ વધીએ કે મશીન દ્વારા સરસ મજાનું પાણી જોવો તમે કુંડની અંદર આવી રહ્યું છે. તમને એક જૂની ફિલિંગ થશે. આપણે પેલા જૂના જમાનામાં આવું બધું જોયું હતું અને બાળપણ પણ તમારું યાદ આવી જશે આ જોશો એટલે. અને હવે આપણે આગળ જઈએ અને જોઈએ.
એક સરસ મજાનો એક દેશી કે જેને વરિયાળી, એનું નામ છે વરિયાળી આંબો. અને આ દેશી આંબો છે, પણ જ્યારે પાકે છે તે ખૂબ જ મીઠો અને મધુર થાય છે. કેસર કેરી કેમ ખાતા હોય આપણે? કાચી કેરી તમે ખાલી આમ એને કાપશો તો પણ તમને વરિયાળીની સુગંધ આવશે અંદરથી. એટલે આ પણ એક નવીન પ્રકારનો આંબો છે. અને અત્યારે જુઓ, આ કેરી નીચે પડી પડી તો પાક ઉપર આવી ગઈ છે. બસ આ ટૂંક સમયમાં જ આવા દેશી કેરી છે તે પાકી જશે. અને અત્યારે જે આપણે બગીચાના માલિક છે જીવાભાઈ, તે જુઓ તમે, સરસ મજાની અમારી માટે ચા, અને એ પણ આમ જુઓ દેશી આપણા વાલા જે ચૂલો હોય ને, દેશી ચૂલો, એની ઉપર બનાવી રહ્યા છે. સરસ મજાની ચા બનાવી રહ્યા છે. તો મિત્રો, હાલ અત્યારે આપણી સાથે બગીચાના માલિક જોડાયા છે. તમારું નામ શું છે?
મારું નામ જીવાભાઈ, જીવાભાઈ વેગડ, ગામ કાંત્રોડી.
અને આ કેરી વિશે થોડીક માહિતી આપજો, તમારી કેરી વિશે.
કોઈ દવા નહીં, કોઈ ખાતર નહીં, ઘાસમાં પકવવાની.
હમ હમ
માંદો માણસ ખાય તોય સારું, ગેરંટી, ઉપાધિ ન થાય, એનું ખોટું સારું થાય.
ગેરંટી બોલો.
અને આ ખાધે ઘી કરતા કેરી ખાય એટલે લોહી વધારે ચડાય એવી કેરી.
એ વાત સાચી.
તમે આંબા ડુંગરમાં છે, આંખ પડ્યા સિવાય વેડવાના નહીં કોઈ દી, ઉતારવાની નહીં કેરી. આંખ પડે પછી ઉતારવાની. અહીંથી ઉતારીને લઈ જાય, પછી એનું વાહન લઈને ગાડીઓ લઈને આવે. અમારે કોઈ વેસવા જવા પણ એવું નથી. અને કેરી બહુ વધારે છે નહીં.
મિત્રો, આપણે જીવાભાઈ પાસેથી માહિતી લીધી કે ખરેખર જે કેરી ડુંગરાળ વિસ્તારમાં હોય છે ત્યાં વાતાવરણ એકદમ નેચરલ હોય છે, તેના લીધે જે ડુંગરની કેરી હોય છે ને તે ખાવામાં ખૂબ જ મીઠી હોય છે. અને બીજી આપણે વાત કરીએ કેરીની, તો આ લોકો કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર નાખતા નથી.
કોઈ નહીં.
આની અંદર માત્ર ને માત્ર જે ગાયનું સાણ હોય છે તે જ નાખવામાં આવે છે. એટલે તેના લીધે જે કેરી છે તે ખાવામાં એકદમ આપણને હેલ્થી, એટલે કે આપણા શરીરને ફાયદાકારક છે, કોઈ પણ પ્રકારનું નુકસાન પણ કરતી નથી. અને બીજું એ ભાઈનું એવું કહેવું છે કે આ કેરી માંદો માણસ ખાઈ ગયો હોય ને તો ઊભો થઈ જાય.
હા, ઉપર.
અને ખરેખર આ જે વાતાવરણમાં જે કેરી પાકતી હોય છે ને ડુંગરાના જે ડુંગરાળ વાતાવરણમાં, એની કેરીમાં ગુણવત્તા સારી હોય છે. તો સરસ મજાનો એક ડુંગરની અંદર આ બગીચો આવેલો છે. અને અહીં આ લોકો ઓનલાઈન કોઈ કેરીની વેપાર નથી કરતા, માત્ર લોકો ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા ત્યાંથી ગાડી લઈ આવે અને કેરી લઈ જાય છે. અને એ ભાઈને દર વર્ષે કેરી બગીચામાં જ વેચાઈ જાય છે, એટલે તેને ઓનલાઈનનું પણ જરૂર પડતી નથી. તો તમારે પણ કેરી ખાવી હોય તો હું ભાઈનું એડ્રેસ તમને એડ્રેસ આપી દઈશ, તેમના મોબાઈલ નંબર પણ આપી દઈશ. તમે બગીચામાં આવી અને કેરી લઈ જઈ શકો છો. અને તમે અહીંયા આવશો તો તમને જાણવા પણ મળશે કે ખરેખર અહીંનું તમે વાતાવરણ જોશો તો તમને એકદમ શાંતિ મળી જશે અને એ કેરી તમે ખાશો તો તમારા શરીરમાં ઘણા ફાયદા પણ થશે. જે આપણે વાડીએ મશીન હોય છે ને તેને શરૂ કરવા માટે એટલે લાઈન હોય ને તે પહેલા પાણીથી ભરવી પડે છે ને ત્યારબાદ મશીન શરૂ કરે ને તો જ પાણી આવે છે. તો લાઈન ભર્યા વગર પાણી આવતું નથી. મિત્રો, તમે ડુંગરાની કેરીની તો આપણે જોયું બધું, પણ તમે પાણી જોશો ને તો પાણી પણ એકદમ તમે નર્મદાનું પાણી પીવો ને એના કરતાં પણ મીઠું પાણી આવે છે અને કડક હોય છે, એકદમ હેલ્થી પાણી હોય છે. આ પાણી પીવાથી પણ તમારા શરીરના રોગો દૂર થાય છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરી દેજો, જેથી તે લોકો પણ જો કેરીના શોખીન હોય તે લોકો પણ આ કેરી મેળવી શકે.